પારડીના ડુંગરી ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં સરપંચ વિરુદ્ધ ઉપસરપંચ સહિત સાત સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તની અરજી કરતા ફફડાટ. સરપંચ રવિન્દ્ર પટેલ દ્વારા સભ્યોને વિશ્વાસમાં લીધા વિના એકહથ્થુ શાસન ચલાવતા હોવાના આક્ષેપો. ડુંગરી ગામના તળાવનું પાણી ડંકી મૂકીને ગેરકાયદેસર પાણી ઉકેલતા જે સભામાં પાણી બંધ કરવા ઠરાવ કરાયો. ગામમાં કંપનીનું બાંધકામ થઈને ચાલુ થઈ ગઈ, છતાંય સભ્યોને આ બાબતે સરપંચ જાણ કરતા નથી હોવાનું જણાવતા સભ્યો. પારડીના ડુંગરી ગ્રામ પંચાયત ખાતે આજે મળેલ સામાન્ય સભામાં ડેપ્યુટી સરપંચ સહિત સાત સભ્યોએ સરપંચ સામે એકહથ્થુ શાસન ચલાવતા હોવાના આક્ષેપો સાથે અવિશ્વાસની દરખાસ્તની અરજી કરતા ફફડાટ વ્યાપી ગયો હતો. પારડી તાલુકાના ડુંગરી ગ્રામ પંચાયત કચેરી ખાતે આજરોજ સોમવારના સરપંચ રવિન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા મળી હતી, જેમાં ગત સભાની બહાલીના સભ્યોએ હિસાબ માંગતા સરપંચે હિસાબો રજૂ કર્યા ન હતા. સભ્ય કાંતિભાઈ પટેલ સહિત સભ્યોએ આક્ષેપો કરતા જણાવ્યું હતું કે અમારા વોર્ડમાં કોઈ પણ કામો થતા નથી અને અમને વિશ્વાસમાં લેવા વગર દરેક કામો કરવામાં આવે છે. ગામમાં કંપનીનું બાંધકામ થઈને ચાલુ થઈ ગઈ, છતાંય પંચાયતના સભ્યોના આ બાબતે સરપંચ રવિન્દ્ર પટેલ દ્વારા કોઈ પણ જાણ કરવામાં આવી નથી. આ ઉપરાંત ડુંગરી ગામના તળાવનું પાણી ડંકી મૂકીને ગેરકાયદેસર પાણી ઉકેલી રહ્યા છે, જે પાણી બંધ કરવા ઠરાવ કરવામાં આવ્યો હતો, ત્યારે પાણી ઉકેલનાર સામે કાયદેસરની કાર્યવાહી કરશે કે કેમ તે જોવાનું રહેશે. એવા અનેક મુદ્દાઓ સાથે કુલ 10 સભ્યોમાંથી ડેપ્યુટી સરપંચ હેમંત પટેલ સહિત સાત સભ્યો કાંતિભાઈ પટેલ, વિપુલ હળપતિ, ચંપાબેન પટેલ, પન્નાબેન પટેલ, મનીષાબેન પટેલ, કલ્પેશ પટેલ સહિત સરપંચ રવિન્દ્ર પટેલ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્તની અરજી કરી હતી. માજી સરપંચ સતીશ પટેલે જણાવ્યું હતું કે 2-3 દિવસમાં નિયતનામુંમાં ફોર્મ ભરી તલાટી સરપંચને જાણ કરી સરકારી નિયમ મુજબ મિટિંગ કરી કાર્યવાહી કરવામાં આવશે. રસ્તો ખોદી નાખે છે. આદિવાસી વિસ્તારમાં રસ્તાની સાઈડમાં કચરાની સફાઈ રાધાસ્વામી દ્વારા કરવામાં આવ્યું છે, જે દર વર્ષે પંચાયત દ્વારા કરવામાં આવતું હતું. ગામમાં થતા કામો અંગે ઉપસરપંચ અને સભ્યોને પણ જાણ કરવામાં આવતી નથી, ત્યારે સરપંચ રવિન્દ્ર પટેલ સામે એકહથ્થુ શાસન ચલાવતા આક્ષેપો સાથે અવિશ્વાસની દરખાસ્ત કરી હતી. સભ્યો દ્વારા નિયત નમૂનામાં દરખાસ્ત કરી તલાટીને આપ્યા બાદ 15 દિવસમાં સરપંચ મિટિંગ બોલાવવાની હોય છે અને સરપંચ દ્વારા 15 દિવસમાં ન બોલાવતા ટીડીઓ દ્વારા નક્કી કરશે, જે બાદ મિટિંગમાં સર્વાનુમતે નક્કી કરી ચાર્જ સોંપવામાં આવશે.
પુષ્પાબેનની અરજી આવેલી, જે અરવિંદભાઈ દામુભાઈ પટેલના નામેથી ઘર ટ્રાન્સફર કરવા માટે અરજી આવેલી, ઘર નંબર 251, એ આપણે ટ્રાન્સફર કર્યું. પછી હેમક્ષુભાઈ ગુલાબભાઈ પટેલની અરજી આવેલી, નાનુભાઈ અક્કુભાઈ પટેલના નામેથી ઘર ટ્રાન્સફર કરવા માટે, ઘર નંબર 248, એ આપણે વંચાણે લીધેલી. મીનાબેન બાબુભાઈ હળપતિની અરજી આવેલી.
જ્યારે કામ ચાલતું હોય ત્યારે તપાસ કરી લેવાની કે ભાઈ, ચાલતું છે કામ, કઈ પ્રોબ્લેમ હોય તો મને ગામમાં તમે કહેતા હોય તો હું કાં ના પાડું છું?
હમણાં બી કચરા પેટી બની એટલે એક ભાઈને મેં ફોન કર્યો. મેં કહું આ
મારે તો મને જ મારતે તો શું વાંધો હતો?
મેં તેને પૂછ્યું, પેલા જે કોન્ટ્રાક્ટ બાંધકામ કરે તે આવે. મને કે અવાડી બનાવતા તમારો વાંધો નહીં તો કે રસોઈનું બધું.
જે હોય કે ગામના લોકો પાણી યુઝ કરી શકે, એ તળાવનો મેન હેતુ જ એ હોય, તળાવમાં પાણી સંગ્રહ કરવાનો. ત્યાં ડુંગરીના સભ્યો સહિતના તમામ ચૂંટાયેલા સભ્યો છે. આ સભ્યશ્રીઓએ અરજી કરેલી છે.
પ્રતિ તલાટી કમ મંત્રી, ડુંગરી ગ્રામ પંચાયતના પાછળ આવેલ તળાવ જૂના સર્વે નંબર 589 વાળું સરકારી તળાવમાંથી ગેરકાયદેસર પાણી કાઢનાર ઇસમ પર પંચાયત મારફતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવા બાબત પત્ર આપીએ એ આપણે ગ્રામ સભામાં જ મંજૂરી આપવાની હોય, સરકારનો પરિપત્ર છે અને નિયમ છે. પ્લસ આપણું તો પેસા એક્ટમાં આવે, આપણું ગામ પેસા જ પેલામાં આવે, એટલે ત્યારે બી ગામની કોઈ બી ખનીજ કે વન પેદાશો માટે મંજૂરી ગ્રામ સભાની જ લેવાની હોય.
બે કે ત્રણ વાર, ત્રણ વાર એ મારામારી જ ચાલુ.
તમે મને લિખિતમાં આપી શકો કે ભાઈ આપણને પોલીસ પ્રોટેક્શન મંગાવવાની જરૂર છે.
કોઈ બોલે તેને તું આમ કર્યું એમ કરીને તેને આમ કરવા ત્યાં
તો આપણે સરપંચને કહીને મંગાવી લેવાનું.
બોલાવો ને, મંગાવી લેવું, બેફિકર.
તમે બોલવા ના કરતા બીજા પબ્લિક બધા.
એટલે હું થોડો બોલતો છું, પબ્લિક તો ગામ છે, મારી વાત સાંભળો. ગામ તો બધા જ આવવાના, ગામને મેં કોને ના પાડવા જવાનું ભાઈ?
સરપંચ સભ્ય નહીં મળે ને તો તેને નહીં બોલવું.
નહીં, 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 ગામમાં તો ગામ સભામાં તો કોઈ બી બોલી શકે.
પણ તે બોલવાથી વધારે પડતું બોલે.
એટલે જો આમાં શું છે, એ લોકો હું થોડો આર્ગ્યુમેન્ટ કરું, એ લોકો આર્ગ્યુમેન્ટ કરે કે ભાઈ તમે અમારું કામ હમણાં થતું છે તો કેમ અટકાવે? હું થોડો તે લોકોને કહેવા જતો છું.
આ
મારું નામ કાંતિભાઈ કીકુભાઈ પટેલ, ગ્રામ પંચાયત સભ્ય, 2012થી રેગ્યુલર 3 ટર્મથી હું ચૂંટાયેલો છું. પણ આજે સામાન્ય સભા હતી અમારી 23/12/2024ની. એમને અમને એક વાંધો હતો કે અમારું કોઈ કામ થતું નથી. પંચાયતમાં અમે ચૂંટાયેલા સભ્ય છે, પણ અમને પૂછવામાં નથી આવતું કે ભાઈ કંઈ કામ કરવાનું છે, ને અમે આપેલું કામ બી એ લોકો કરતા નથી. ને પછી કહે છે કે તમે અમને કામ નથી આપતા, પણ અમારું કામ જ નથી કરતા, તમે કેવી રીતે એ લોકોને કહીએ? કોઈ કામ અમને વિશ્વાસમાં લેવા વગર કરતા એ લોકો. અમે અમારી રીતે અમે અવિશ્વાસની દરખાસ્ત મૂકી કે અમને સરપંચ અમારું કામ કરતા નથી એટલે અમને વાંધો છે. અમારા ટોટલ પંચાયતના 10 સભ્ય છે, એમાં અમારી બોડીના 5 સભ્ય છે ને એની સામેની 2 સભ્ય એ લોકોના છે. ડેપ્યુટી સરપંચ હેમંતભાઈ ને વિપુલભાઈ, હા, એ લોકો બી આપી દીધું. એ લોકો, હા, વિશ્વાસ એ લોકોને બી એવું કે અમારું કોઈ કામ કરતું જ નથી, સરપંચને જે આવડે છે એની રીતે કરતો હોય છે કામ, કે અમને પૂછતો જ નથી, એના માટે અમને નારાજગી છે. આ ઉપરાંત આજે સામાન્ય સભા અમારી ગઈ, આગલી ગ્રામ સભાને ગત સભાની બહાલી માટે અમે હિસાબ માંગ્યો, પણ એ લોકો પર કોઈ મળે જ નહીં. અમને 3 દિવસ પછી તમને આપીએ એમ કીધું. નિયમ મુજબ આજે માંગ્યું એ લોકો આપવાનું હોય. અનેક મુદ્દા છે, બધા જ સભ્યને આ રજૂઆત છે કે મારી એકલાની નથી.
હા, આજે ગ્રામ પંચાયતની જે સામાન્ય સભા હતી એની અંદર મારા જે ચૂંટાયેલી પાંખના 5 સભ્ય અને એમના જે ચૂંટાયેલા 2 સભ્ય એમણે પણ સંમતિ આપી. તેમાં ઉપસરપંચ હેમંતભાઈએ પણ સંમતિ આપી અને અવિશ્વાસની દરખાસ્ત માટેનો અરજી એમને કરી છે. ભવિષ્યમાં નિયત નમૂનામાં પણ એ અમને 2 દિવસમાં એમણે અરજી આપવાના છે અને જે મિટિંગ બોલાવી અને એને અવિશ્વાસની દરખાસ્ત આપી સરપંચને બરતરફ કરી અને ડેપ્યુટી સરપંચને ચાર્જ આપે અને ડેપ્યુટી સરપંચ વ્યવસ્થિત ગ્રામ પંચાયતનો જ્યાં સુધી વિવાદ ન ટળે ત્યાં સુધી ચલાવે, એમાં અમે સંમત છીએ.
લેવામાં નહીં આવ્યો હતો?
આજે અરજી તો આપી જ છે, પણ એના નિયત નમૂનામાં ફોર્મ ભરીને આપ્યા પછી તલાટી કમ મંત્રી સરપંચશ્રીને જાણ કરશે અને જાણ કરી અને પછી એને અઠવાડિયુંમાં કે એમના સરકારી નિયમ મુજબ મિટિંગ બોલાવી અને તેમાં દરખાસ્ત પસાર થશે. સભ્યને તમે આજે સભ્યનું ઇન્ટરવ્યુ લેવો તો તમને ખબર પડશે, ડેપ્યુટી સરપંચ જે એનો છે છતાં એના ગામમાં કંઈ પણ કામ થાય તો એને ખબર પડતી નથી. દરેક વોર્ડની અંદર પંચાયત સભ્યને પોતાના ગામમાં જે કામ થાય એ ખબર જ નથી પડતી. આજે તમને કેમ વોર્ડ નંબર 10ની અંદર વાંગરિયા ફળિયામાં જે નરેગા યોજના હેઠળ રસ્તો બનાવવામાં આવેલો, તે રસ્તો બનાવવામાં આવેલો તેમાં ક્રિકેટ ગ્રાઉન્ડ સાથે સરખું કરવાનું એમ કરીને રસ્તાને પણ ખોદી નાખવામાં આવ્યું છે. આજે વડ ફળિયા જેવા ફળિયાની અંદર જે આદિવાસી આખો વિસ્તાર આવેલો છે, એ વિસ્તારની અંદર રસ્તાની બંને સાઈડે જે કચરો ગટર સાફ દર વખતે અમે કરતા હતા, એ કચરો સાફ રાધાસ્વામી ગ્રુપે કર્યો છે અને બિલ એ મૂકીને પૈસા ઉઘરાવે છે અને પૈસા લઈ લે છે. આવો ધંધો ચાલી રહ્યો છે ગ્રામ પંચાયતની અંદર.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.